હેલો વલસાડવાસીઓ, સત્યડે ફૂડ ફંડામાં તમારું સ્વાગત છે. હું છું પૂજા અને મને એક વિચાર આવ્યો કે આપણને સાંજના ટાઈમે ભૂખ લાગે ને તો આપણને સૌથી પહેલા વિચાર આવે કે ચાલ એક વડાપાઉં ખાઈ લઈએ. પણ હવે હર વખતે વડાપાઉં ખાવાની ઈચ્છા થાય ત્યારે આપણે બોમ્બે તો જઈ નહીં શકીએ, કારણ કે પરફેક્ટ ટેસ્ટ તો આપણે કહી શકીએ કે બોમ્બેના વડાપાઉંનો જ હોય. પણ બોમ્બેના વડાપાઉંનો ટેસ્ટ વલસાડમાં કઈ જગ્યા પર મળે છે એ આપણે ચેક કરીએ. ચલો મારી સાથે. તો આપણું ગરમ ગરમ વડાપાઉં આવી ગયું છે. આપણે ટેસ્ટ કરીએ કે કિંગનું વડાપાઉંનો ટેસ્ટ કેવો છે. સૌથી પહેલાં તો તમને બતાવીશ વડાપાઉં આટલું મસ્ત ગરમ ગરમ, સાથે ચૂરો પણ છે અને સૂકી લાલ ચટણી જે આપણે કહીએ એ પણ નાખેલી છે. એનો ટેસ્ટ જોઈએ કેવો છે. સાથે ચટણી અને કેચઅપ પણ આપે છે. Let's try. મસ્ત સ્પાઈસી, એકદમ મજા આવી જાય એવું છે. મસ્ત આમ ખાય તો મોઢામાં આમ ચટકારો આવે એક તીખાશનો અને મોઢું એકદમ ફ્રેશ થઈ જાય. ખરેખર બહુ મસ્ત વડાપાઉં છે અને એકદમ ગરમ ગરમ સર્વ કરવામાં આવે છે. સાથે ચટણી અને કેચઅપ પણ આપવામાં આવે છે. મને તો આ ટેસ્ટ મજા આવી ગઈ. કિંગના વડાપાઉં તો આપણે ટેસ્ટ કરી લીધા, ખરેખર ખૂબ જ મજા આવી. અને હવે આપણે પહોંચી ગયા છે વલસાડના ફેમસ એવા રાજા રાણીના વડાપાઉં ટેસ્ટ કરવા માટે. ચલો મારી સાથે ટેસ્ટ કરવા માટે. તમે જોઈ શકો છો વડાપાઉં છે રાજા રાણીનું, જે વલસાડનું ખૂબ જ ફેમસ છે. આવો આપણે ટેસ્ટ કરીએ કે આ વડાપાઉં કેવું છે. આની સાથે બે જાતની ચટણી આપવામાં આવી છે. એક છે આપણે જે સાઉથ ઇન્ડિયન ખાય છે એ વાળી ચટણી છે અને સાથે સ્વીટ ચટણી પણ આપવામાં આવી છે. હું ટેસ્ટ કરીશ એનો ટેસ્ટ કેવો છે. ટેસ્ટ વાઇઝ પણ બહુ સારું છે. ગરમ ગરમ સર્વ કરવામાં આવે છે, સારું છે. ચટણીનો ટેસ્ટ પણ ખૂબ જ સારો છે. પણ આપણે જે કહીએ કે એક વડાપાઉં સાથે જે પેલી લસણની સૂકી ચટણીનો જે એક ટેસ્ટ છે એ ક્યાંક મિસિંગ હોય એવું લાગી રહ્યું છે, પણ અધરવાઇઝ ટેસ્ટ ઘણો સારો છે.
કિંગ અને રાજા રાણી બંનેના વડાપાઉં તો આપણે ટેસ્ટ કરી લીધા. હવે જો પ્રાઇસની વાત કરવા જઈએ તો કિંગના વડાપાઉંની પ્રાઇસ છે 12 રૂપિયા અને રાજા રાણીના વડાપાઉંની વાત કરીએ તો 25 રૂપિયાનું વડાપાઉં છે. નો ડાઉટ રાજા રાણીના વડાપાઉંની સાઇઝ પણ થોડી મોટી છે, બટ કિંગના વડાપાઉંની પ્રાઇસ પ્રમાણે પરફેક્ટ છે 12 રૂપિયા પ્રમાણે. ટેસ્ટ વાઇઝ જો વાત કરવા જઈએ તો પ્રોપર જે આપણે વડાપાઉંનો ટેસ્ટ કહીએ એ મને ક્યાંક કિંગના વડાપાઉંમાં ટેસ્ટ આવ્યો.
જે કહીએ કે લસણની ચટણી સાથેનો જે એક પરફેક્ટ ટેસ્ટ હોવો જોઈએ એ કિંગના વડાપાવમાં આવ્યો. વેલ્યુ ફોર મનીની વાત કરીએ તો મને એના માટે પણ રાજા રાણી કરતાં કિંગના વડાપાઉં વધારે સારું લાગ્યું. હાઇજીનની જો વાત કરવા જઈએ તો બંને જગ્યા પર પ્રોપર હાઇજીન જો મેન્ટેન રાખવામાં આવે છે. પ્રેઝન્ટેશનની જો વાત કરવામાં આવે તો રાજા રાણીના વડાપાઉં કરતાં કદાચ કિંગનો વડાપાઉં વધારે સારું મને લાગ્યું.
વડાપાવ તો વલસાડમાં ટેસ્ટ કરી લીધા. હવે આપણે નેક્સ્ટ એપિસોડમાં એક નવા ટેસ્ટ સાથે ફરીથી મળીશું. પણ અગર જો તમે પણ કોઈ ફૂડને લઈને વિડીયો બનાવવા માંગો છો, તમારી પોતાની કોઈ ડિમાન્ડ છે, તો તમે અમને ડીએમ કરી શકો છો યા તો ફિર અમને કમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો. અમે ચોક્કસથી એના પર વિડીયો બનાવશું. આવતા એપિસોડમાં ફરીથી મળીશું. બાય.